નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
તાલુકા કક્ષાએ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી. ઊંઝા તાલુકાના રણછોડપુરા ગામ હાઈસ્કૂલ ખાતે સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી. માનનીય ધારાસભ્ય કે કે પટેલ સાહેબ તથા મામલતદાર શ્રી મેડમ રેખાબેન રાવલ તથા ઊંઝા તાલુકાના પંચાયત પ્રમુખ નિલેશભાઈ સાહેબ, ઊંઝા તાલુકા નાયબ સમિતિના ચેરમેન સરોજબેન તથા ઊંઝા તાલુકાના ભાજપના પ્રમુખ તથા ઊંઝા શહેરના પ્રમુખ, ઊંઝા તાલુકા પંચાયત સદસ્ય તથા રણછોડપુરા ગ્રામ પંચાયત તલાટી સરપંચ શ્રી જસવંતસિંહ તથા ઉપસરપંચ ગાભાભાઈ સોલંકી તથા તમામ સભ્યો, રણછોડપુરા કેળવણી મંડળ પ્રમુખ તથા મંત્રી, માનનીય તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી મંડળ, માનનીય બીટકેની નિરીક્ષક ઊંઝા સાહેબ તથા મામલતદાર કચેરીના તમામ સ્ટાફ, ગામમાંથી પધારેલ સર્વ વડીલો, માતાઓ, બહેનો, બાળકો, તમામ પધેરેલાઓનું શાબ્દિક સ્વાગત. ઊંઝા તાલુકાના કુલ આઠ ક્લસ્ટરોમાં દરેક ક્લસ્ટર દીઠ એક પ્રતિભાશાળી શિક્ષણ તરીકે પસંદગી પામેલા કુલ આઠ પ્રતિભાશાળી શિક્ષણનું પ્રમાણપત્ર એનાયત કરીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું.